જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઘણી એવી સરસ માહિતી આ વિડીયોની અંદર હું આપીશ. આપણે એવી એક ફેક્ટરીની મુલાકાત કરી છે જે ગાયોના મૂત્ર દ્વારા એક સારા એવા પ્રોડક્ટ બનાવે છે અને આ પ્રોડક્ટ સારી એવી કંપનીઓમાં, બનાસ ડેરી અને સારી સારી એવી કંપનીઓની ઓલા ડેરીની અંદર પણ આ પ્રોડક્ટ વેચવામાં આવે છે, જે આના દ્વારા સપ્લાય કરવામાં આવે છે અને એમનો લોગો મારીને વેચતા હોય છે. તો આપણે આ ફેક્ટરીની મુલાકાત કરીએ, કેવી રીતનું આ પ્રોડક્ટ બનાવે છે અને શું ઉપયોગી થાય છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશ. તો તમે વીડિયો એન્ડ તક જોજો. તો આપણે શરૂઆત કરીએ કે આ કેવી પ્રકારની ફેક્ટરી છે અને કેવી પ્રકારનું આનું પૂરી પ્રોસેસ થાય છે અને કેવી શું શું અંદર નાખવામાં આવે છે આ પ્રોડક્ટની અંદર. તો આપણે શરૂઆત કરીએ. આ એક પ્લાન્ટ છે, એની અંદર દસ હજાર લીટર કરતાં પણ વધુનો ગૌમૂત્ર એકઠી કરી અને એની અંદરથી પ્રોડક્ટ બનાવવામાં આવે છે. અને જો ખેડૂતોને ગૌમૂત્ર વેચવું હોય, તમે પણ ગાયનો રાખતા હોય અને શું કે ગાય જ્યાં સુધી દોવા આવતી હોય ત્યાં સુધી લોકો રાખતા હોય છે, પછી રેઢી મૂકી દેતા હોય છે. પણ હવે જે આ આપણે વાત કરીએ કે આ ગૌમૂત્રના પણ હવે પૈસા આવશે આપણને, લીટર દીઠ પાંચ રૂપિયા આપે છે. જો તમારી પાસે વધારે ગૌધન છે તો તમે આ કંપનીનો સંપર્ક પણ કરી શકો છો તમારા મૂત્રને વેચવા માટે. તો આપણે શરૂઆત કરીએ અને આખી ફેક્ટરીનો તમને વ્યૂ બતાવું, કેવી ટાઈપની ફેક્ટરી છે અને શું છે. તમે જોઈ શકો છો, આવી ટાઈપનો મોટો એક પ્લાન્ટ છે. આ વાહન દ્વારા તમારી ઘર સુધી ગૌમૂત્ર લેવામાં આવશે અને તમે સંપર્ક કરશો તો તમારા ઘરે આ વાહન ગૌમૂત્ર લેવા આવશે. બતાવો, અંદર નંબર બમર બધું આપેલું છે. હા, બતાવી આખું વ્યૂ
બતાય.
આ નંબર લેવા આવશે. હવે અંદર આપો. આનો આખો વ્યૂ.
પચાસ રૂપિયા ઘર મળતી હતી, પચાસ રૂપિયા પચાસ રૂપિયાનો રાખો. એ પૈસા મને આપી દેજો. બાકીના બીજા આપણે.
આ ત્રણ પ્રોડક્ટ છે એમની.
બોલી તું બોલી.
આપણે ધનભૂમિ છે જે સોઇલ કન્ડિશનરનું કામ કરે. તમારે એનો પોટાશ આવે છે, જમીનજન્ય ફૂગ હોય, પાકને મૂળ વિકસાવવાનું કામ કરે છે. અને જમીનમાં જે આપણે ઝેરી ડીએપી યુરિયા નાખીને જમીન બગાડી નાખીને છે, એ જમીનને સુધારવાનું કામ ધનભૂમિ કરે છે. બીજું ધનવર્ધી છે. ધનવર્ધી તમારે ફાલ ફૂલ માટે, ઘણીવાર ફૂલ ખરી જતા હોય તો અને પીળાશ પડી જતી હોય છોડમાં, તો એના માટે છંટકાવનું કામ કરે છે. સો એમ સો એમએલ પંદર લીટરના પંપમાં નાખી અને હાથથી સ્પ્રે કરવાનો. બીજું ધનરક્ષક છે, એ મેલા જીવાત મચ્છીઓ માટે કામ કરે છે. ત્રણેય પ્રોડક્ટ ધનભૂમિ, ધનવર્ધી, ધનરક્ષક, એ એનાથી તમે ધીરે ધીરે કેમિકલ પચાસ ટકા જેવું ડીએપી, યુરિયા, બીજા કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય એ ધીમે ધીમે ઓછા કરો અને ધીરે ધીરે ઓર્ગેનિક ઉપર આવો, એટલે તમારી જમીન સુધરશે, તમારો પાક સુધરશે અને તમારું સ્વાસ્થ્ય સુધરશે. જય ગૌ માતા, જય ગોપાલ.